છેલ્લા ઘણા સમયથી દમણમાં વિવિધ વિકાસીય કાર્યો ચાલી રહ્યા છે, જેમાં રસ્તા અને ડ્રેનેજ લાઇનના કામો વિવિધ શેરીઓમાં પણ ચાલી રહ્યા છે. આ દરમિયાન રસ્તાઓ ખોદતી વખતે પાણીની લાઇનના પાઇપ ફાટી જતા 2થી 3 દિવસ સુધી પાણી નળમાં ન આવતા લોકોએ ટેન્કર તથા અન્ય વૈકલ્પિક રસ્તો કાઢી પાણીની જરૂરિયાતને પૂરી કરવું પડે છે. ત્યારે દમણના બોરાજીવા શેરીમાં પણ હાલની પરિસ્થિતિમાં પાણીની સમસ્યા વર્તાતા ગામની મહિલાઓએ શેરીમાં આવેલા ઐતિહાસિક પાણીનો કૂવો, જે ખંડેર હાલતમાં હોય, તેને ફરી જીવંત કરવાનું વિચાર્યું હતું અને આ બાબતે દમણના દામિની વુમન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન સિમ્પલ ટંડેલને ખંડર બની ચૂકેલા કૂવાની સાફ સફાઈ તથા મરમ્મત કાર્ય બાબતે મદદ કરવા માંગ માંગી હતી, જેના ફળ સ્વરૂપે મજૂરો દ્વારા 141 વર્ષ જૂના કૂવાની સાફ સફાઈ કાર્ય શરૂ કરવામાં આવી હતી. સતત 4 દિવસો સુધી ચાલેલી સફાઈ બાદ કૂવાનું જરૂરી મરમ્મત કાર્ય કરી તેને નવા રંગરોગાન સાથે જીવંત કરવામાં આવ્યો હતો. ત્યારે ગુરુવારના રોજ શેરીના લોકો કૂવાના પાણીનો ઉપયોગ કરવાનું શરૂ કરે તે પહેલાં માછી સમાજના બ્રાહ્મણ પાસે વિધિ વિધાન સાથે કૂવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. કૂવાનું પાણી શેરીના લોકો સરળતાથી કરી શકે તેવા આશય સાથે સિમ્પલબેન ટંડેલ દ્વારા કૂવા નજીક કૂવામાંથી પાણી ખેંચવા માટેની એક મોટર અને નળ સહિતની બે મોટી ટાંકીની સુવિધા પણ ઊભી કરી આપવામાં આવી હતી. ત્યારે ઐતિહાસિક કૂવાને નવા રૂપરંગ સાથે ફરી જીવંત કરાતા શેરીના લોકોએ આજે ઐતિહાસિક કૂવો યાદગાર રહે તેવા આશય સાથે પોતાના મોબાઈલમાં સેલ્ફી ફોટો પણ લેતા જોવા મળ્યા હતા.
બોરાજીવા શેરીના વિસ્તારની મહિલાઓ મારા ઘરે આવી હતી, જેને પાણીની સમસ્યા હતી. આપણે જાણીએ છીએ કે દમણની અંદરમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલા સરસ ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટના કારણે જે રસ્તાઓ ખોદાઈ રહ્યા છે, તો એમાં ઘણીવાર મિસ્ટેક ત્યાં લાગી જાય છે જેસીબી, ત્યારે પાઇપલાઇન ફૂટી જવાની સમસ્યાઓ આવે છે. અને એ જ્યાં સુધી આ ડેવલપમેન્ટના કામો રહેશે તે સમસ્યા રહેશે. તો વિચાર કર્યો કે એ લોકો મને એમ કીધું કે આપણે ત્યાં એક કૂવો છે જૂનો, જેને જો આપણે તેને અંદર બોરિંગ કરાવીને જો આપણને પાણી મળી રહેતું હોય, તો હું અહીંયા જોવા માટે આવી. જ્યારે કૂવાની પરિસ્થિતિ હતી, એને સફાઈ કરાવી અને એના અંદર મોટર મુકાવીને લોકોને પાણી પૂરતું થાય એ માટે અમે સુવિધા કરી આપી. મારો કહેવાનો એ જ ઉદ્દેશ્ય એ જ છે કે આ સમસ્યા ટૂંક સમય માટે રહેવાની છે. જ્યારે ડેવલપમેન્ટ આપણું થઈ જશે ત્યારે ઘરે ઘરે, આજે પણ ઘરે ઘરે પાણી આવે છે, અને ત્યારે જ્યારે ડેવલપમેન્ટ પૂરું થશે ત્યારે લોકો કહેશે કે શું ડેવલપમેન્ટ છે. આ સિર્ફ સુવિધા માટે છે. અને દમણના તમામ સરપંચો હોય કે કાઉન્સિલરોને પણ હું ચોક્કસ કહીશ કે જે રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એ સમસ્યા આવવાની જ છે. તો આપણા વિસ્તારમાં જો એવી કોઈ કૂવા હોય કે કંઈક એવી હાથથી પાણીની ટંકી હોય, એ જો હજી આપણે નિષ્ક્રિય હોય તો એને આપણે પાછો સક્રિય કરો, જેથી કરીને દમણની અંદરમાં કોઈને પાણીની તકલીફ ના પડે. ને આજે જે બોરાજીવાને અંદરમાં જે મેં બોરિંગ કરાવી છે એ તમામ લોકોને કહીશ કે નજદીકના લોકોને કે જ્યાં પણ તમને પાણીની જરૂર હોય તો ચોક્કસ તમે અહીંયા આવીને તમે એ પાણી લઈ શકો છો.